Bharuch જિલ્લામાં આદિવાસી સમાજને લઈ એક યુવકે સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરતા આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો છે, જેને લઈ તારીખ એકવીસ ફેબ્રુઆરીના રોજ બહોળી સંખ્યામાં સમાજના લોકોએ હાથોમાં તીર કામઠા સાથે રેલી યોજી અને કલેક્ટર કચેરીએ એકત્ર થઈ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી છે. આ રજૂઆતમાં આદિવાસી નેતા મહેશ વસાવાએ ચેતવણી આપતા કહ્યું કે આદિવાસી સમાજ અમારો ટાઈગર છે, જે ક્યારે જંગલમાંથી છલાંગ મારશે એ ખબર નહીં પડે, એટલે આ મામલે જલ્દી તપાસ કરવામાં આવે. લાલાભાઈ નામના યુવકે આદિવાસી સમાજની યુવતીઓ, માતા બહેનો પર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરી હતી.